કેમ ગુસ્સામાં છો? કીધું તો ખરા, ગુસ્સો છોડી દો, કાલથી નહીં જ ઝઘડું. આ મોઢું કેમ ચઢાયેલું છે? કીધું તો ખરી, કાલથી નહીં ઝઘડું.
આ તું કાલ નહીં ઝઘડું નહીં ઝઘડું કરીને અત્યારે ઝઘડી રહી છે.
હજુ કાલ શરૂ થવામાં 10 કલાકની વાર છે. હલો, હા, જય શ્રી કૃષ્ણ. એવું છે, નણંદબા આવે છે? હા હા, સારું સારું. હા હા, હું કહી દઈશ, કહી દઈશ. હા હા, જય શ્રી કૃષ્ણ.
કોણ આવે છે?
નણંદબા આવે છે.
હા, જલ્દી જલ્દી બધું કામ પતાવી દે અને જમવાનું બનાય જલ્દી. દાળ, ભાત, શાક, પાપડ, પૂરી અને ભજીયા અને શીરો બધું બનાવી દે જલ્દી જલ્દી.
હા, પણ મમ્મી.
હા, પણ સોંપડી છે બધું.
પણ મારી વાત સાંભળો, મારી નણંદ નહીં, તમારી નણંદ આવે છે.
જોજો, મને ચક્કર આવવા માંડે, તાવ તો નથી ચડ્યો ને?
હવે તો તમને ચક્કરે આવશે અને તાવે આવશે. આ દુનિયાની સૌથી મોટી કોઈ એન્જિનિયર હોય ને, તો એ આપણી ગુજરાતી પત્નીઓ છે. જે પતિ ગમે એવો દોઢો મળે ને, તો એને સીધો તો કરી જ દે છે.